ભારતનું સંવિધાન અથવા ભારતનું બંધારણ, ભાગ છ, કલમ એકસો ચોસઠની જોગવાઈઓ અંગે આપણે વિગત જાણીએ. કલમ નંબર એકસો ચોસઠ, મંત્રીઓ અંગે બીજી જોગવાઈઓ. ખંડ એક, મુખ્યમંત્રીને રાજ્યપાલ નીમશે અને મુખ્યમંત્રીની સલાહથી રાજ્યપાલ બીજા મંત્રીઓને નીમશે અને મંત્રીઓ રાજ્યપાલની મરજી હોય ત્યાં સુધી હોદ્દો ધરાવશે. પરંતુ છત્તીસગઢ, ઝારખંડ, મધ્યપ્રદેશ અને ઓરિસ્સા રાજ્યોમાં આદિજાતિના કલ્યાણની બાબત જેમના હસ્તક હોય તેવો એક મંત્રી રહેશે, જેઓ વધુમાં અનુસૂચિત જાતિઓ અને પછાત વર્ગોના કલ્યાણની બાબતો અથવા બીજા કોઈ કામગીરી સંભાળી શકશે. ખંડ એક ક, કોઈ રાજ્યના મંત્રીમંડળમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓની કુલ સંખ્યા તે રાજ્યની વિધાનસભાના સભ્યોની કુલ સંખ્યાના પંદર ટકાથી વધુ હોવી જોઈએ નહીં. પરંતુ રાજ્યમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓની સંખ્યા બારથી ઓછી હોવી જોઈએ નહીં. વધુમાં કોઈ પણ રાજ્યના મંત્રીમંડળમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓની કુલ સંખ્યા સંવિધાન એકાણુંમાં સુધારા અધિનિયમ બસો ત્રણના આરંભ વખતે સદરહુ પંદર ટકા અથવા યથાપ્રસંગ પ્રથમ પરંતુકમાં નિર્દિષ્ટ કરેલી સંખ્યાથી વધુ હોય તો તે રાજ્યમાં મંત્રીઓની કુલ સંખ્યા રાષ્ટ્રપતિ જાહેરનામાથી નક્કી કરે તેવી તારીખથી છ મહિનાની અંદર આ ખંડની જોગવાઈઓને સુસંગત કરવી જોઈએ. ખંડ એક ખ. કોઈ પણ રાજકીય પક્ષના, કોઈ રાજ્યની વિધાનસભાના અથવા વિધાન પરિષદવાળા રાજ્યના વિધાનમંડળના બેમાંથી કોઈ પણ ગૃહના સભ્ય, જેઓ દસમી અનુસૂચિના પરિશિષ્ટ બે હેઠળ તે ગૃહના સભ્યો હોવા માટે ગેરલાયક ઠર્યા હોય, તેઓ પોતાની ગેરલાયકાતની તારીખથી શરૂ થતી અને એવા સભ્ય તરીકે પોતાના હોદ્દાની મુદત પૂરી થાય તે તારીખ સુધીની અથવા આવી મુદત પૂરી થાય તે પહેલાં પોતે રાજ્યની વિધાનસભાની અથવા યથાપ્રસંગ વિધાન પરિષદવાળા રાજ્યના વિધાનમંડળના બેમાંથી કોઈપણ ગૃહની ચૂંટણી લડતા હોય તો તેમને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે તે તારીખ સુધીની બેમાંથી જે વહેલી હોય તે મુદત માટે ખંડ એક હેઠળ મંત્રી તરીકે નીમવા માટે પણ ગેરલાયક ગણાશે. ખંડ બે. મંત્રીમંડળ રાજ્યની વિધાનસભાને સામૂહિક રીતે જવાબદાર રહેશે. ખંડ ત્રણ. કોઈ મંત્રી પોતાનો હોદ્દો સંભાળે તે પહેલાં રાજ્યપાલ તેમની પાસે ત્રીજી અનુસૂચિમાં આ હેતુ માટે આપવામાં આવેલ નમૂના અનુસાર હોદ્દાના અને કૃતજ્ઞતાના શપથ લેવડાવશે. ખંડ છ. ચાર. સતત છ મહિનાની મુદત સુધી રાજ્યના વિધાનમંડળના સભ્ય ન હોય તે મંત્રી એ મુદત પૂરી થયે મંત્રી તરીકે રહેશે નહીં. ખંડ પાંચ. મંત્રીઓના પગાર અને ભથ્થા રાજ્યનું વિધાનમંડળ વખતો વખત કાયદાથી ઠરાવે તેવા રહેશે અને રાજ્યનું વિધાનમંડળ એ રીતે ન ઠરાવે ત્યાં સુધી બીજી અનુસૂચિમાં નિર્દિષ્ટ કર્યા પ્રમાણે રહેશે. આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.